મહત્વના સમાચાર મળી રહ્યા છે રાજુલાથી. રાજુલા સિવિલ હોસ્પિટલમાં ધમાલ મચાવનાર 14 આરોપીઓને ગણતરીના કલાકોમાં જ પોલીસે દબોચી લીધા. ગઈકાલે સીઆરબેટ ખાતે ભાડાની નજીવી બાબતમાં બે જૂથ વચ્ચે થઈ હતી મારામારી. બીજા જૂથના લોકો રાજુલા સિવિલ હોસ્પિટલ ખાતે આવી ધોકા પાઇપ વડે ધીંગાણું ખેલ્યું. વકીલ સહિતના 6 લોકો પર હુમલો કર્યો હતો. પોલીસે તમામ આરોપીઓને ઝડપી પાડી ડિસ્કવરી પંચનામું કરાયું હતું. પોલીસ કાફલાના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ડિસ્કવરી પંચનામું કરાયું. હાલ તમામ આરોપીઓને પોલીસે ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી. 3 પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે. Ahir Kalubhai, Diu24×7 news, Amreli.
ગુના દાખલ થયા હતા અને કેટલા લોકોની ધરપકડ થઈ?
ગઈકાલે જે સીઆરબેટ ખાતે, પીપાવાવની જેટ્ટી ખાતે તથા રાજુલાની સિવિલ હોસ્પિટલ ખાતે જે અલગ અલગ બનાવ બનેલ હતા, એમાં ત્રણેય જે બનાવો હતા એમાં ગુના દાખલ કરવામાં આવેલ હતા. જે ગુના છે એમાં જાફરાબાદ મરીન ખાતે 115(2) મુજબનો ફરિયાદ લેવામાં આવેલ હતી. પીપાવાવની જેટ્ટી ખાતે પીપાવાવ મરીન પોલીસ સ્ટેશનમાં તથા રાજુલા ખાતેનો બનાવ રાજુલા પોલીસ સ્ટેશનમાં 109(1) જે અગાઉની 307 હતી એ મુજબ ખૂનની કોશિશનો બનાવની ફરિયાદ લેવામાં આવેલ હતી. આના જે આરોપી છે એ બધાને અટક કરવામાં આવેલ છે અને એમની અત્યારે ઇન્વેસ્ટિગેશનની તથા પંચનામા કરવાની પ્રક્રિયા અત્યારે ચાલુમાં છે.
કેટલા આરોપી?
કુલ 14 આરોપી પકડવામાં આવેલ છે અને અત્યારે એમની પૂછપરછ તથા આગળની ઇન્વેસ્ટિગેશન પ્રક્રિયા ચાલુમાં છે.